ભારતીય સેનાના સફળ સિંદૂર ઓપરેશનના પગલે વિદ્યાનગર ભાઈકાકા સ્ટેચ્યુથી શહીદ ચોક સુધી સિંદૂર કેન્ડલ યાત્રા યોજાઈ. સિંદૂર કી લાજ નિભાને પર સૈન્યના સફળ સિંદૂર ઓપરેશનને સલામ, નીપા પટેલ દ્વારા જણાવવામાં આવ્યું. ગત 22મીના કાશ્મીરના પહેલગામ ખાતે આતંકી હુમલામાં મહિલાઓના સૌભાગ્ય સિંદૂરને ટાર્ગેટ બનાવવામાં આવતા 26 નિર્દોષ પ્રવાસીઓના મોત થયા હતા. વડાપ્રધાન મોદીના સૂચનના પગલે ભારતીય સેના દ્વારા સફળ સિંદૂર ઓપરેશન હાથ ધરતા તેના સન્માનમાં આજે વિદ્યાનગર ભાઈકાકા સ્ટેચ્યુથી શહીદ ચોક સુધી સિંદૂર કેન્ડલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપના પ્રદેશ મહિલા મહામંત્રી નીપાબેન પટેલે જણાવ્યું હતું કે ભારતીય સેના દ્વારા સિંદૂર કી લાજ બચાને કરેલ સફળ સિંદૂર ઓપરેશનને સલામ કરું છું. પ્રાપ્ત વિગતો અનુસાર ગત માસની 22મીના કાશ્મીરના પહેલગામ ખાતે આતંકીઓ દ્વારા મહિલાઓના સૌભાગ્ય સિંદૂરને ટાર્ગેટ કરી 26 નિર્દોષ પ્રવાસીઓ પર અંધાધૂંધ ગોળીબાર કરી મોતને ભેટતા વડાપ્રધાન મોદીના સૂચનના પગલે ભારતીય સેના દ્વારા ઓપરેશન સિંદૂર હાથ ધરી આતંકીઓના બંકરને નેસ્ત નાબૂદ કરતા આ સફળ ઓપરેશનની જ્યોત પ્રજ્વલિત રહે તેવી ભાવના સાથે આજે વિદ્યાનગરના ભાઈકાકા સ્ટેચ્યુથી શહીદ ચોક સુધી સિંદૂર કેન્ડલ યાત્રા યોજવામાં આવી હતી. આ પ્રસંગે પ્રદેશ ભાજપ મહિલા મહામંત્રી નીપાબેન પટેલે જણાવ્યું હતું કે સિંદૂર કી લાજ બચાને ભારતીય સેના દ્વારા હાથ ધરવામાં આવેલ સફળ ઓપરેશન સિંદૂરના સન્માન અને આ જ્યોત પ્રજ્વલિત રહે તેવા આશયથી આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું.
આજનો કાર્યક્રમ છે સિંદૂર યાત્રા. સિંદૂર યાત્રા એટલે એનો મતલબ એવો છે કે સિંદૂર હંમેશા બે હૃદયોને જોડે છે અને સિંદૂર સીમાઓને પણ જોડતો એક વિષય છે, જે આપણને સૌને ખબર છે. મહિલાઓ જે રીતે એમનું સિંદૂર છીનવાયું અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે સણસણતો જવાબ આપ્યો છે, આપણી જે સેના છે, જે સીમા ઉપર આપણું રક્ષણ કરે છે અને જેને લીધે આપણે કરોડો લોકો અહીંયા શાંતિથી સૂઈ શકીએ છીએ, એમના સન્માનમાં આજે આ સિંદૂર યાત્રાનો કાર્યક્રમ આણંદ મહિલા મોરચા દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।